દોસ્તો, Science Tv Gujarati પર સાયન્સ ક્વિઝ ચાલી રહી છે. આજના પ્રશ્નો આ રહ્યા. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે શરૂ કરીએ છીએ ધોરણ દસ ગણિત, એમાં પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. આજે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકના બીજા પ્રકારના પ્રશ્નો છે એ આપણે જોવાના છે. ચલો જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે ગુણોત્તર A one A two B one B two અને સી વન સી ટુની કિંમત પરથી નક્કી કરો. પ્રશ્ન જરાય ભારે નથી, એકદમ સહેલો છે, બરાબર. પણ અહીંયા એક વસ્તુ આપણે સમજવાની છે કે કોઈ સમીકરણ સુસંગત છે કે નહીં એ કેવી રીતે નક્કી થાય, તો બરાબર ધ્યાનથી તમે સમજજો તો એકદમ સિમ્પલ વસ્તુ છે. હજુ સુધી આપણે શું સમજ્યા કે ભાઈ બે સમીકરણો હોય, જેમ કે અહીંયા બે સમીકરણ આપેલા છે, ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર પાંચ અને બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર સાત. આ બે સમીકરણ છે. છે આપણે આનો આલેખ દોરવો હોય તો આલેખની રીત શીખ્યા હતા, બરાબર. એના સિવાય સહગુણક વારે A one A two B one B two C one C ટુની પણ વાત કરી હતી. એમાં આપણે શું શીખ્યા હતા કે ભાઈ એ વન છેદમાં એ ટુ અને બી વન છેદમાં બી ટુ એનો ગુણોત્તર ભાગાકાર સરખો ના હોય અને તમે એનો આલેખ દોરો તો કેવી રેખાઓ મળશે? છેદતી રેખાઓ મળશે. કોઈ એક બિંદુમાં છેદતી રેખા હશે હશે. ચલો બીજી વસ્તુ કે જો એ વન છેદમાં એ ટુ અને બી વન છેદમાં બી ટુ એ બંને સરખા હોય તો તમારી જોડે બે ઓપ્શન થશે. એ વન છેદમાં એ ટુ બી વન છેદમાં બી ટુ સરખા હોય તો બે ઓપ્શન છે. શું ઓપ્શન છે કે ત્રીજો ઓપ્શન સી વન છેદમાં સી ટુ અને સી વન છેદમાં સી ટુ કાં તો સરખો હશે કાં તો સરખા હશે નહીં. એટલે આ બે ગુણોત્તર સરખો, ત્રીજો ગુણોત્તર સરખો ના હોય તો કેવી રેખાઓ મળશે? સમાંતર રેખાઓ મળશે. આપણે જાણીએ છીએ જાણીએ છીએ ને. અને જો ત્રણે ત્રણ ગુણોત્તર સરખા હોય તો તો સંપાતી રેખાઓ મળશે, બરાબર. આ પણ આપણે જાણીએ છીએ. ચલો આ વસ્તુ આપણે બધાને ખબર છે, ખબર છે ને? આપણે અગાઉના દાખલામાં આ જોઈ ગયા છીએ કે એ વન છેદમાં એ ટુ બી વન છેદમાં બી ટુ સરખું ના હોય તો છેદતી રેખા, એટલે એ બે રેખાઓ તમે આલેખમાં દોરો તો કોઈ એક બિંદુએ એ બંને રેખાઓ છેદતી હશે. આપણે જાણીએ છીએ, જાણીએ છીએ ને? ચલો, આનો મતલબ શું થશે? બે ગુણોત્તર સરખા છે, ત્રીજો સરખો નહીં, તો કેવી રેખાઓ આવશે? સમાંતર રેખાઓ. સમાંતર રેખાઓ ક્યારે એકબીજામાં છેદે? ના, એ ક્યારે છેદશે નહીં. અને ત્રીજું સંપાતી રેખાઓ, એટલે એક જ રેખા દોરવાની, એના ઉપર બીજી રેખા ઓવરલેપ થયેલી છે, બરાબર? એ આપણને દેખાતી નહીં. જેમ આપણે એક હાથ હોય અને હાથની ઉપર તમે બીજો હાથ ઓવરલેપ કરો અને એક સાઈડથી જુઓ તો તમને મારા બે હાથ નહીં દેખાય, એક જ હાથ દેખાશે ને. આને સંપાતીકરણ થયું કહેવાય, બરાબર? એટલે આવી રેખાઓ સંપાતી રેખાઓ કહેવાય. આ આપણે જાણીએ છીએ. હવે નવી વસ્તુ કે કયું સમીકરણ સુસંગત છે, કયું સમીકરણ સુસંગત નથી એ સમજવાનું છે. તો ધ્યાનથી તમે સમજો હું શું બોલું છું. બે સમીકરણો હશે, કોઈ પણ બે સમીકરણો, જેમ કે આ બે સમીકરણ છે, એનો તમે આલેખ દોર્યો અને આલેખ બે રેખા મળ્યો અને એ બે રેખા એક બિંદુમાં છેદતી મળી, તો એનો મતલબ એમ થાય કે એ બે સમીકરણોનો એક ઉકેલ મળશે, એક જવાબ મળશે. કેટલા જવાબ મળશે? એક. અને એ જવાબ કયો હશે? જે જગ્યાએ આ બે રેખાઓ છેદે છે એ બિંદુએ જે પણ તમને એક્સ મળ્યું હોય, વાય મળ્યું હોય, એ એનો જવાબ છે, બરાબર? જો સમાંતર રેખાઓ હોય તો એ બે કદી એકબીજાને છેદવાની નથી, તો એનો કોઈ જવાબ મળવાનો જ નથી. જવાબ ક્યારે મળો? જ્યારે બે રેખાઓ એકબીજાના અડ ટચ કરે તો જવાબ મળે. તો આનો કેટલો જવાબ મળશે? એક જવાબ મળશે છેદતી રેખાઓનો. સમાંતર રેખાઓનો એક પણ ઉકેલ મળશે નહીં. તો શું કહેવાય એને? ઉકેલ મળશે નહીં, એનો એક પણ જવાબ નહીં હોય, બરાબર? જવાબ એટલે શું? અહીંયા બીજ, અહીંયા કોઈ એક્સ અને વાયની કિંમત મળશે, બરાબર? જ્યાં આ બે સમીકરણની ગણતરી કરો અથવા આલેખ દોરો તો તમે એક એક્સની કિંમત મૂકો, બરાબર? એક એક્સની કિંમત મૂકો કોઈ બી અને વાય એનો જવાબ મળે. એ જ વસ્તુ આની અંદર થાય, એ જ કિંમત આની અંદર મૂકો તો એ જ જવાબ વાયનો આની અંદર મળે, એનો ઉકેલ કહેવાય. ફરીથી સમજી લેજો કે ભાઈ અહીંયા તમે ધારો કે એક્સની કિંમત બે મૂકી અને વાય મળ્યો તમને સાત, અને અહીંયા આ સમીકરણની અંદર એક્સની કિંમત બે મૂકી અને વાયનો જવાબ મળ્યો સાત, તો એનો ઉકેલ કહેવાય, બરાબર? બંનેમાં એક્સ અને વાયની કિંમતો સરખી હોય એવું અહીંયા એક જ વખત થશે. બે સમીકરણો બનાવેલા હશે, એમાં તમે લાખો કરોડો ગમે તેટલી સંખ્યા નાખો, પણ જો એ છેદતી રેખા હશે તો એની અંદર એક્સ અને વાયની કોઈ એક જ કિંમત હશે, એક જ કિંમત હશે કે જે બંને સમીકરણને લાગુ પડતી હશે, અને એ એક જ કિંમત માટે એ બે સમીકરણો સાચા પડશે, બરાબર? એને કહેવાય સુસંગત.
બે સમીકરણો છે એ બંને સમીકરણો કોઈ ઓછામાં ઓછી એક કિંમત માટે સાચા હોવા જોઈએ. એ કિંમત ગમે તે હોઈ શકે, બરાબર? છેદતી રેખાઓ માટે એવી એક જ કિંમત મળશે એક્સ અને વાયની, બરાબર? જે બંને સમીકરણમાં નાખો એ બંને સાચા મળે. સમાંતર રેખાઓમાં એવો કોઈ ઉકેલ નહીં મળે, એક્સ કે વાયની એવી કોઈ કિંમત નહીં મળે, બરાબર, કે જેનો કોઈ જવાબ મળે. એટલે એનો ઉકેલ મળશે જ નહીં, એટલે એને સુસંગત કહેવાય નહીં. આને સુસંગત કહેવાય, આને ના કહેવાય. પછી સમાન સંપાતી રેખાઓ, જેમાં એક ઉપર એક રેખા આવેલી છે, બે રેખાઓ આવેલી છે, બરાબર? એની અંદર તમને કેટલા ઉકેલ મળશે? અનંત ઉકેલ મળશે. આના એક ઉકેલને અનન્ય પણ કહેવાય, હો, યાદ રાખજો. અનન્ય ઉકેલ, અનન્ય એટલે એક અને માત્ર એક. અનન્ય એટલે એક જ જવાબ હોય એને અનન્ય કહેવાય, અનંત ના કહેવાય. અનંત એટલે શું? અનંત એટલે લાખો કરોડો અબજ જવાબ મળી શકે. ખ્યાલ આવ્યો? તો યાદ રાખજો કે જે છેદતી રેખાઓ છે એનો અનન્ય ઉકેલ મળશે. અનન્ય એટલે એક ઉકેલ મળશે. જે સમાંતર રેખાઓ છે એનો ઉકેલ મળશે નહીં, કોઈ જવાબ જ નહીં એનો. અને સંપાતી રેખાઓ છે એના કેટલા ઉકેલ મળશે, કેટલા જવાબો મળશે? અનંત જવાબો મળશે, બરાબર? એટલે આની અંદર તમે એક્સની કોઈ બી કિંમત નાખો, કોઈ પણ કિંમત નાખો, જે જવાબ વાયમાં મળશે, અહીંયા પણ આ સમીકરણમાં પણ એ જ વસ્તુ એવું થશે. એક્સની કિંમત નાખો, વાયની કિંમત તમને મળશે, બરાબર? એવા અનંત જવાબો આની અંદર મળશે. તો જવાબો તો મળે ને આની અંદર, તો એને પણ સુસંગત કહેવાય. કહેવાનો મતલબ એમ છે, સુસંગત છે એવું ક્યારે કહેવાય? તો જવાબ મળવો જોઈએ, ઓછામાં ઓછો એક મળવો જોઈએ. અનંત મળશે તોય વાંધો નહીં. ખ્યાલ આવી ગયો? જો જવાબ મળે તો એ સુસંગત કહેવાય, અને જો જવાબ ના મળે તો એ સુસંગત કહેવાશે નહીં. સિમ્પલ વસ્તુ ખબર પડી ગઈ? ખ્યાલ આવી ગયો? બરાબર? આના ઉપરથી પણ તમે કહી શકો છો કે જો છેદતી રેખા હશે તો સુસંગત હશે કે નહીં? સુસંગત. સમાંતર રેખા હશે તો સુસંગત નથી, અને સંપાતી રેખાઓ હશે તો? ચલો, હવે આ પણ ના આલેલું હોય, આ પણ ના આલેલું હોય, બસ આ જ આપેલું હોય તો પણ તમે કહી શકો, બરાબર? શું કહેવાનું કે જો બંનેના ગુણોત્તર સરખા ના હોય તો સુસંગત, ત્રણે ત્રણ સરખા હોય તોય સુસંગત, પણ જો બે સરખા અને એક અલગ હોય તો એ અસંગત હશે, સુસંગત હશે નહીં. આપણે હવેના દાખલાની અંદર સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકની અંદર જે પ્રશ્ન છે એમાં આપણે આ લાવવાનું છે, બરાબર? એના આધારે નક્કી કરવાનું છે કે બે સમીકરણો સુસંગત છે કે નહીં. સાદી ભાષામાં કહીએ તો સુસંગત એટલે શું? તો બે સમીકરણ સાચા હોવા જોઈએ. સાચા એટલે કોઈ પણ એક જવાબ માટે પણ સાચા હોવા જોઈએ. જેમ કે છેદતી રેખાઓ માટે એક જવાબ એવો મળશે કે બે સમીકરણ સાચા હશે. સંપાતી રેખાઓ માટે અસંખ્ય સંખ્યાઓ માટે એ બંને સમીકરણ સાચા હશે અને સમાંતર રેખાઓમાં કોઈ પણ કિંમત માટે એ સમીકરણ સાચા મળશે નહીં. એકની અંદર કિંમત નાખો, બીજામાં એનો જવાબ મળશે જ નહીં. ખ્યાલ આવી ગયો? ચલો તો આપણે શરૂઆત કરીએ. ચલો, ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર પાંચ, આ એક સમીકરણ છે અને બીજું સમીકરણ છે બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર સાત. ચલો પહેલા તો આપણે સુસંગત છે કે નહીં એના માટે ગુણોત્તર લાવવો પડશે આ બધાનો, એના માટે એની કિંમતો જોઈશે. તો કિંમતો લખાવો. ચલો પહેલું શું આવશે? એ વન બરાબર ત્રણ, બી વન બરાબર બે અને સી વન બરાબર, ભૂલથી પાંચ ના કરી દેતા, કારણ કે સાચું સમીકરણ શું છે કે પાંચ અંદર હોવા જોઈએ. આ સમીકરણ આ રીતે હોવું જોઈએ, ત્રણ એક્સ પ્લસ બે વાય માઇનસ પાંચ બરાબર જીરો, આ રીતે હોવું જોઈએ. બરાબર ખ્યાલ આવી ગયો તમને? છેલ્લે જીરો હોવા જોઈએ. આ પાંચ બાર લખેલા એ ત્યાં હોવા જોઈએ નહીં, તો એને અંદર લાવી લઈએ તો શું થશે? પ્લસ પાંચના માઇનસ પાંચ બરાબર જીરો. તો એ વનની કિંમત થશે ત્રણ, બી વનની કિંમત બે અને સી વનની કિંમત માઇનસ પાંચ થશે. ઓકે, ચલો અહીંયા એ રીતે સાત બાર છે, સાત બાર ના હોવો જોઈએ, ક્યાં હોવો જોઈએ? અંદર હોવો જોઈએ. તો શું થશે એની કિંમત? માઇનસ સાત બરાબર જીરો. તો આમાં એ ટુ કેટલા થશે? બે, બી ટુ કેટલા થશે? માઇનસ ત્રણ અને સી ટુ કેટલા થશે? માઇનસ સાત. ચલો હવે A one, A two, B one, B two, C one, C two નો ગુણોત્તર લાવી દઈએ. ચલો જોઈ લો. તો ચલો એ વન છેદમાં એ ટુ એનો ગુણોત્તર શું થશે? એ વન ત્રણ, એ ટુ બે, કોઈ છેદ ઉડતા નહીં, તો અહીંયા રાખીએ એને. ચલો બી વન છેદમાં બી ટુ, બી વન કેટલા થશે? બે અને બી ટુ માઇનસ ત્રણ. ચલો જોઈ લો, બંને સરખા છે? છે ના, અલગ અલગ. તો આગળ સી વન સી ટુ ની જરૂર છે? ના, બંને સરખા સરખા આવે તો સી વન સી ટુ ની જરૂર પડે. અહીંયા A one, A two, B one, B two નો ગુણોત્તર સરખો નથી, તો શું લખાય? એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ નથી. છે સરખું સરખું છે? નથી. તો આ કેવી રેખાઓ હશે? એક બિંદુમાં એક બિંદુમાં છેદતી રેખાઓ હશે. ચલો હવે એ વન છેદમાં એ ટુ, બી વન છેદમાં બી ટુ હોય તો છેદતી રેખાઓ મળશે, એટલે એક ઉકેલ મળશે. એનો મતલબ શું થયો? આ બંને સમીકરણો કેવા હશે? સુસંગત છે કે નહીં?
બોલો, સુસંગત છે. તો છેલ્લે એક વાક્ય લખવાનું. શું લખવાનું? કે આપેલ બંને સમીકરણો કેવા છે? સુસંગત છે. ઓકે, આવડી ગયું? સિમ્પલ. આ પ્રકારના દાખલાનું મેં તમને એ ટુ ઝેડ બધું સમજાવી દીધું, બરાબર? આલેખ કેવો હોય, ગુણોત્તર કેવો હોય, સુસંગત ક્યારે કહેવાય અને સુસંગત ક્યારે ના કહેવાય, ખ્યાલ આવી ગયો? ઓકે, ચલો હવે બીજા નંબરનો દાખલો જોઈએ. તો સમીકરણ લખી દઈએ પહેલા. શું થશે? Two x minus three y, આઠ બાર છે, એને આપણે અંદર લઈએ, શું થશે? માઇનસ આઠ બરાબર જીરો. બીજું સમીકરણ શું થશે? ચાર એક્સ માઇનસ છ વાય માઇનસ નવ બરાબર જીરો. ચલો એ વનની કિંમત બોલો. એ વન બરાબર બે, બી વન બરાબર માઇનસ ત્રણ અને સી વન બરાબર માઇનસ આઠ. ચલો એ ટુની કિંમત બોલો ચાર, બી ટુની કિંમત બોલો માઇનસ છ અને સી ટુની કિંમત બોલો માઇનસ નવ. ચલો ગુણોત્તર કાઢીએ. એ વન છેદમાં એ ટુ કેટલા આવશે? બે છેદમાં ચાર. છેદ ઉડશે અહીંયા, બે દુ ચાર, ઉપર કંઈ નહીં એટલે એક અને નીચે બે. ઓકે, ચલો બી વન છેદમાં બી ટુ, બી વન કેટલા લેવાના? માઇનસ ત્રણ, નીચે માઇનસ છ, તો માઇનસ માઇનસ ઉડી ગયું, ત્રણ દુના છ. શું જવાબ આવ્યો? એક દુત્યાંશ. બંને સરખા આયા આયા જો બંને ગુણોત્તર સરખા આવે તો આપણે શું લેવું પડશે હવે? C one by C two. તો ચલો C one by C two લઈએ, એ નક્કી કરશે કે આ સંપાતી રેખાઓ છે કે સમાંતર. ચલો સી વન કેટલા લઈશું? માઇનસ આઠ. સી ટુ કેટલા લઈશું? માઇનસ નવ. છેદ ઉડશે? નહીં ઉડે, ખાલી માઇનસ માઇનસ ઉડી જશે. તો ઉપર શું જવાબ આવ્યો? આઠ અને નીચે નવ. હવે આ બે સરખા મળ્યા પણ ત્રીજું સરખું મળ્યું નહીં, તો શું મતલબ થયો? કેવી રેખાઓ હશે? બોલો જોરથી. ઓકે, સમાંતર રેખાઓ હશે, પણ આપણે શું લખવું પડશે અહીંયા? A one by A two is equal to B one by B two is not equal to C one by C two. કેવી રેખાઓ હશે? સમાંતર રેખાઓ. પણ આપણે સમાંતર રેખાઓની જરૂર નહીં, આપણે શેની જરૂર છે? સુસંગત છે કે સુસંગત નથી? સમાંતર રેખાઓ પેરેલલ જાય, એકબીજાને છેદશે ના, તો એકે ઉકેલ મળશે નહીં. એક પણ ઉકેલ ના મળે તો બંને સમીકરણો કેવા હશે? બંને સમીકરણો સુસંગત નથી. આખા વાક્યમાં લખવાનું તમારે. ઓકે, ચલો જોઈએ. ચલો દાખલા નંબર ત્રણ, બે સમીકરણ આપેલા છે. હવે આ રીતનું આપેલું હોય તો શું કરવાનું?
બરાબર? લસા ગુસા ભાગાકાર ગુણાકાર જે કરવું હોય તમને ફાવતું હોય એ રીતે કરવાનું. હું આ રીતે કરું છું, જેને ના ફાવતું હોય આ રીતે કરવાનું. જોઈ લો, અહીંયા તમને ખબર છે કે સાત તો બાર છે, એના અંદર લાવશું તો માઇનસ સાત થશે, એને છેલ્લે લાવીશું. પહેલા સમીકરણ જો હું લખું છું three by two x plus five by three y is equal to seven. આ સમીકરણમાં કોઈ પ્રોબ્લેમ નહીં, આ સમીકરણમાં જ પ્રોબ્લેમ છે. અપૂર્ણાંક આલેલા છે બધા. શું કરવાનું? જ્યારે અપૂર્ણાંક આલેલા હોય, મેં તમને શીખવાડેલી છે એક રીત કે ચોકડી ગુણાકાર કરી દેવાનો, બીજું કોઈ મગજમારી ઉતરવાનું જ નહીં. ત્રણનો ગુણાકાર ત્રણ સાથે, બેનો ગુણાકાર પાંચ સાથે, અને છેલ્લે એ બેનો ગુણાકાર. ઓકે, અને એક્સ અને વાયનું કંઈ ના થાય તો જોડે રાખવા જ પડે. ચલો, ત્રણ તરી નવ એક્સ, બરાબર, પ્લસનું પ્લસ, બે પંચા દસ, જોડે વાય તો વાય લખવાનો, નીચે છેદમાં બે તરી છ, બરાબર, સામે શું હતું? સાત. હવે છગડો ભાગાકારમાં છે અને ઉઠાઈને ત્યાં લઈ જવાનો ગુણાકારમાં, તો સમીકરણ શું થશે? નવ એક્સ પ્લસ દસ વાય બરાબર છ સીતા બેતાલીસ. આવડી ગયું? બેતાલીસ બાર ના હોવો જોઈએ, શું હોવું જોઈએ? અંદર હોવું જોઈએ. તો નવ એક્સ પ્લસ દસ વાય માઇનસ બેતાલીસ બરાબર જીરો. આ આપણું સમીકરણ બની ગયું, સિમ્પલ સમીકરણ. ખ્યાલ આવ્યો? તમને ખબર પડી જુઓ કે નવ એક્સ ચોઈ આયા, સમીકરણમાં શું હતું? થ્રી બાય ટુ એક્સ હતા, અહીંયા નવ એક્સ ક્યાંથી લાયા સાહેબ તમે? ખ્યાલ આવ્યો? અહીંયા ફાઈવ બાય થ્રી વાય હતા સાહેબ, દસ વાય જોઈ આવી ગયા, ખબર જ નહીં. તો આ સિસ્ટમ આપણે સિમ્પલ વસ્તુ છે, ત્રણનો ચોકડી ગુણાકાર કરવાનો અહીંયા અપૂર્ણાંકો હોય તો પહેલા આ બેનો ગુણાકાર ઉપર આ સાઈડમાં, પછી નીચે, બરાબર? જે એક્સ અને વાય હોય તો જોડે જ રાખવાના જ, બરાબર? ત્રણ તરી નવ એક્સ, પાંચ દુ દસ વાય અને નીચે ત્રણ દુના છ, બરાબર? નીચે એક્સ વાય નહીં, અને સામે સાત તો છે જ. પછી આપણે શું કરીએ છીએ કે ભાઈ કોઈ વસ્તુ નડતી હોય તો પેલી બાજુ લઈ જઈએ, છ નડે છે, ભાગાકારમાં છે, લઈ જાઓ ત્યાં જોડે, તો સાતના ગુણાકારમાં જતા રહેશે તો કેટલા થશે? બેતાલીસ થઈ જશે. અને આપણું સમીકરણ બની ગયું. બેતાલીસ બહાર નહીં રાખવાના, અંદર રાખવાના. ઓકે, ચલો આપણે સમીકરણ આના ધ્યાનમાં રાખીને દાખલો ગણીશું, બરાબર? ચલો, શું સમીકરણ બન્યું આપણું? નવ એક્સ પ્લસ દસ વાય માઇનસ બેતાલીસ બરાબર જીરો. અને આ સમીકરણમાં કોઈ તકલીફ નહીં, તો નવ એક્સ માઇનસ દસ વાય બરાબર ચૌદ, પણ ચૌદ અંદર લાવી દેવા પડશે ને, તો શું લખશું? માઇનસ ચૌદ બરાબર જીરો. ચલો કિંમતો મૂકીએ. એ વન કેટલા આવશે બોલો ફટાફટ? નવ, બી વન દસ, સી વન માઇનસ બેતાલીસ. ચલો એ ટુ નવ, બી ટુ માઇનસ દસ, સી ટુ માઇનસ ચૌદ. સિમ્પલ વસ્તુ. ઓકે, ચલો ગુણોત્તર લાવી દઈએ. માટે એ વન છેદમાં એ ટુ બરાબર, ચલો એ વન કેટલા લઈશું? નવ અને એ ટુ નવ. નવ નવ ઉડી ગયા, શું વધશે? એક. કોઈ ભૂલથી જીરો ના કહેતા. ચલો બી વન છેદમાં બી ટુ, બી વન દસ, બી ટુ માઇનસ દસ, દસ દસ ઉડી ગયા પણ માઇનસ વધી ગયું, તો શું કહેવાય એને?
બરાબર ને? કોઈ ભૂલ થતી નહીં ને? ઓકે, તો આ બંને જવાબો કેવા આયા? અલગ અલગ. સેમ કહેવાય? ના કહેવાય ને, સેમ અલગ અલગ કહેવાય. એક અને માઇનસ એક અલગ કહેવાય. સી વન સી ટુની જરૂર છે ના, તો આપણે શું લખશું? A one by A two અને B one by B two બંને કેવા છે? અલગ અલગ છે. તો કેવી રેખા મળશે? છેદતી. પણ આપણે એનો જવાબ નહીં લખવાનો, આપણે આ જવાબ લખવાનો છે કે બંને સમીકરણો કેવા હશે? સુસંગત છે. આખા વાક્યમાં લખવાનું, બંને સમીકરણ સુસંગત છે. ઓકે, લખી કાઢો લખવું હોય. હવે જોઈએ દાખલા નંબર ચાર. તો સમીકરણ આપેલા જ છે. હવે સમીકરણ લખી દઉં, લખવું જ પડશે ને. પાંચ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર, સોરી બરાબર નહીં, શું આવશે? માઇનસ અગિયાર બરાબર જીરો. અને પેલી બાજુ શું લખશું? માઇનસ દસ એક્સ પ્લસ છ વાય પ્લસ બાવીસ આવશે. શું આવશે? પ્લસ બાવીસ, કારણ કે બાવીસ પેલી બાજુ માઇનસ છે, અંદર લાવશું તો પ્લસ. ચલો, એ વનની કિંમત પાંચ, ઓકે પાંચ, બી વનની કિંમત માઇનસ ત્રણ અને સી વનની કિંમત માઇનસ અગિયાર. ચલો અહીંયા એ ટુની કિંમત માઇનસ દસ, બી ટુની કિંમત છ અને સી ટુની કિંમત બાવીસ. ગુણોત્તર લખીએ. એ વન છેદમાં એ ટુ બરાબર કેટલા આવશે? પાંચ છેદમાં માઇનસ દસ. છેદ ઉડી જશે, પાંચ દુના દસ. શું જવાબ આવ્યો નીચે? માઇનસ એક દૂતીયાંશ. યાદ રાખજો, ઉપર કંઈ નહીં તો એક અને નીચે બે. ચલો બી વન છેદમાં બી ટુ, બી વન કેટલા લેવાના? માઇનસ ત્રણ. બી ટુ કેટલા લેવાના? છ. ત્રણ દુના છ, માઇનસ એક ભાગ્યા બે. બરાબર? તમે એમ ના વિચારતા કે સાહેબ આમાં નીચે માઇનસ હતું, આમાં ઉપર માઇનસ હતું, અલગ અલગ ના કહેવાય, સેમ જ કહેવાય. ચલો આ બંને જવાબ કેવા આવ્યા? સેમ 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 આવ્યો. તો હવે C one by C two. ચલો સી વન કેટલા લેવાના? માઇનસ અગિયાર અને નીચે બાવીસ. અગિયાર દુના તો માઇનસ એક દૂત્યાંશ. અહીંયા માઇનસ એક દૂત્યાંશ, અહીંયા માઇનસ એક દૂત્યાંશ અને અહીંયા માઇનસ એક દૂત્યાંશ. તો આનો મતલબ શું થયો બોલો? A one by A two is equal to B one by B two is equal to C one by C two. તો કેવી રેખાઓ હશે? તો આ બંનેનો તમે આલેખ દોરો તો સંપાતી રેખાઓ હશે. અને સંપાતી રેખાઓ હોય તો કેટલા ઉકેલ મળે? કેટલા ઉકેલ મળે? અનંત ઉકેલ મળે. તો ઉકેલ તો મળશે ને. તેનો મતલબ શું છે? બંને સમીકરણો બંને સમીકરણો સુસંગત છે, એટલે સાચા છે એમ કોઈ પણ ઉકેલ માટે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ છીએ પાંચમા નંબરનો દાખલો. ચલો હવે બીજું સમીકરણ છે, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં, તો આપણે લખી દઈએ બીજું સમીકરણ two x plus three y minus બાર બરાબર જીરો. સાચું લખ્યું ને? ઓકે. ચલો આની અંદર શું કરશું? કોઈ ચોકડી ગુણાકાર કરવો છે કે નહીં કરવો? જો તમે એમ કરો કે ભાઈ નીચે કંઈ નહીં એક છે અને ચોકડી ગુણાકાર કરો, હમણાં શીખવાડ્યું એમ, ચાર એકા ચાર, ત્રણ દુના છ, ત્રણ એકા ત્રણ, અને જે નવું સમીકરણ લાવો અને દાખલો ગણો તોય જવાબ તો સાચો જ આવશે, બરાબર? જો તમે ચોકડી ગુણાકાર કરશો, બરાબર, અને દાખલાનો જવાબ લાવશો તોય દાખલો સાચો પડશે, અને ચોકડી ગુણાકાર નહીં કરો ડાયરેક્ટ લેશો તો પણ સાચો પડશે, કારણ કે આમાં બંને જગ્યાએ અપૂર્ણાંક આપેલા નથી. તો શું થશે? પહેલું સમીકરણ four by three x plus two y minus આઠ બરાબર જીરો થશે. ઓકે, હવે બે જગ્યાએ અપૂર્ણાંક આલેલા નથી એટલે વાંધો નહીં, આપેલા હોય તોય તમે કરો તોય વાંધો ના આવે, બરાબર? ચલો એ વનની કિંમત કેટલી લેવાની? ડાયરેક્ટ જ લેવાની, four by three. B one કેટલા થશે? બે, અને સી વન થશે માઇનસ આઠ. એ વન ચાર તૃતીયાંશ, બી વન બે અને સી વન માઇનસ આઠ. અને અહીંયા એ ટુ બરાબર બે, બી ટુ બરાબર ત્રણ અને સી ટુ બરાબર માઇનસ બાર. ઓકે, ચલો હવે ગુણોત્તર લાવી દઈએ. એ વન છેદમાં એ ટુ કેટલા થશે? એ વન કેટલા લઈશું? ફોર બાય થ્રી અને એ ટુ કેટલા થશે? બે. હવે આવું આવે શું કરવાનું? ધ્યાનથી જોજો કે ફોર બાય થ્રી હોય, બરાબર, તો ચોગડો ઉપર જ રાખવાનો, પણ તગડો છે ને એને નીચે લઈ દેવાનો બગડાની જોડે. ત્રણ ગુણ્યા બે લખી દેવાના, ચાર તૃતીયાંશ એટલે આ રીતે લખવાનું, બેની જોડે. હવે છેદ ઉડતા હોય તો ઉડાડી દો, બે દુના ચાર, તો ઉપર શું આવ્યું? બે, નીચે ત્રણ. ચલો બી વન છેદમાં બી ટુ, બી વન કેટલા? બી વન બે, બી ટુ ત્રણ. ઓકે, કઈ છેદ ઉડશે? ના, તો આપણો જવાબ આ જ છે, બે તૃતીયાંશ. બંને કેવા આયા? સેમ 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 આવ્યું તો આ પેલું સેમ સેમ નહીં હો, સેમ સેમ બે અલગ અલગ આવે, એક સેમ અને બીજું આવે સેમ સેમ સેમ, આપણે સરખું જ બંને એમ, બરાબર? ચલો તો સી વન સી ટુ ની જરૂર પડશે? હા પડશે. તો C one by C two, C one કેટલા લઈશું?
માઇનસ આઠ અને સી ટુ માઇનસ બાર. માઇનસ માઇનસ ઉડી ગયા, છેદ ઉડશે? ઉડશે જ ને. આઠ એટલે ચાર દુના આઠ અને બાર એટલે ચાર તરી બાર. ચાર ચાર ઉડી ગયા, શું જવાબ આવ્યો? બે તૃતીયાંશ. તો અહીંયા શું હતું? બે તૃતીયાંશ, બે તૃતીયાંશ, બે તૃતીયાંશ. તો ત્રણે ત્રણનો ગુણોત્તર કેવો આવ્યો? સમાન આવ્યો. તો આપણે લખી દઈએ A one by A two is equal to B one by B two is equal to C one by C two. કેવી રેખાઓ હશે? સંપાતી હશે. હવે હું એ લખતો નહીં, ડાયરેક્ટ જ ઉકેલ મળવાના છે. હા, ઘણા બધા ઉકેલ મળવાના છે. હવે લખવાનું શું આપણે ભૂલી ગયો, સુસંગત છે કે નહીં? તો આપેલ બંને સમીકરણો સુસંગત છે. ફરીથી યાદ કરી લેજો કે સુસંગતનો મતલબ શું થાય. તો અહીંયા સંપાતી રેખાઓ છે, એક્સ અને વાયની કોઈ પણ કિંમત તમે લેશો, એક્સની કિંમત જે મૂકશો પહેલા સમીકરણની અંદર વાય જે મળશે એ જ કિંમત તમે આમાં મૂકશો તો એ જવાબ મળશે. અને આવા અસંખ્ય જવાબો સંપાતી રેખાની અંદર મળશે. ઓકે, તો અહીંયા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર કયો હતો? ત્રણ પૂરો થયો. ઓકે, લખી દો.